નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ ના ગણિત વિષયમાં પ્રકરણ નંબર આઠ દશાંશ સંખ્યાઓમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ વિશે ભણીશું. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેકનો સરવાળો કરો. અહીંયા પોઈન્ટમાં આપેલા છે દાખલા, તો સૌપ્રથમ તો એના વિશે માહિતી મેળવી લઈએ. જો અહીંયા કોઈ સંખ્યા લખું કે ત્રણસો પચાસ પોઈન્ટ ઝીરો સાઠ, તો તમને બધાને ખબર છે કે આ એકમનો અંક કહેવાય, એ જ રીતના આ દશકનો અંક કહેવાય અને આ સો. એ જ રીતના પોઈન્ટ પછી એટલે જમણી બાજુ આ દશાંશ કહેવાય, આ દશાંશનો એકમ કહેવાય, એ જ રીતના આ શતાંશનો એકમ કહેવાય, એ જ રીતના આ સહસ્ત્રાંશનો એકમ કહેવાય. જ્યારે પણ આવા દાખલા આપણે સોલ્વ કરતા હોય, ગણતા હોય, ત્યારે શું ખાસ ધ્યાન રાખવાનું કે એકમના અંક નીચે એકમનો અંક, દશકના અંક નીચે દશકનો અંક, અને કદાચ સોમો આપેલો હોય, સોમો આપેલો હોય, દશકનો આપેલો હોય, દશાંશનો આપેલો હોય, શતાંશનો આપેલો હોય, તો એ અંક નીચે જ આપણે એ મૂકીશું કે જેથી કરી આપણે સરવાળોની ગણતરી કરવામાં ભૂલ પડે નહીં. અહીંયા જો કોઈ રકમ આપેલી છે અને કીધું છે કે નીચે પેલા પ્રશ્નમાં નીચેના દરેકનો સરવાળો કરો, એટલે આ બધાનો આપણે શું કરવાનું છે? સરવાળો. તો સૌપ્રથમ તો અહીંયા લખી નાખું હું કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત. જો આ એકમનો અંક કહેવાય, આ પેલો અંક રહ્યો પોઈન્ટની ડાબી બાજુનો એ એકમનો અંક કહેવાય. એ જ રીતના દશાંશનો કહેવાય, આ આ આ દશાંશનો કહેવાય, આ દશાંશનો કહેવાય, આ શતાંશનો કહેવાય અને આ સહસ્ત્રાંશનો કહેવાય. તો સૌપ્રથમ જે અંક આપેલો છે એની નીચે આપણે અંક મૂકીશું. ચાલો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત. પછી બીજી સંખ્યા આપેલી છે આઠ પોઈન્ટ પાંચ. જો આઠ એ એકમનો અંક કહેવાય અને પાંચ એ દશાંશનો, તો એકમના અંક નીચે એકમનો અંક એટલે આઠ પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ અને પછી પાંચ એમના એમ. એ જ રીતના હજી એક આપેલી છે કે ત્રીસ પોઈન્ટ ઝીરો આઠ. જો આ શૂન્ય રહ્યો એ એકમનો અંક કહેવાય અને ત્રણ રહ્યો એ દશકનો, તો અહીંયા લખવાનું અહીંયા ત્રીસ પોઈન્ટની નીચે પોઈન્ટ અને ઝીરો આઠ. હવે જો સરવાળામાં ભૂલ ન પડે એટલે જ્યાં ખાલી જગ્યા પડી છે ત્યાં શૂન્ય મૂકી દઈશું. અહીંયા શૂન્ય એક મૂકી દેવાનું, એક અહીંયા મૂકી દેવાનું, એ જ રીતના એક અહીંયા મૂકી દેવાનું અને અહીંયા બંને જગ્યાએ ઉપર મૂકી દેવાના. હવે જો અહીંયાથી સરવાળો કરશો એટલે સાત ઝીરો ઝીરો એટલે સાત, એ જ રીતના ઝીરો ઝીરો અને આઠ એટલે કેટલા થશે? આઠ. એ જ રીતના ઝીરો ઝીરો અને પાંચ એટલે પાંચના પાંચ, પોઈન્ટ નીચે પોઈન્ટ. હવે આઠ ને ઝીરો આઠ, એ જ રીતના ઝીરો ઝીરો અને ત્રણ એટલે કેટલા થશે? આડત્રીસ પોઈન્ટ પાંચસો ને સત્યાસી. હવે દાખલા નંબર બી જોઈએ. અહીંયા બી માં આપેલા છે પંદર, પછી ઝીરો પોઈન્ટ છસો બત્રીસ પ્લસ તેર પોઈન્ટ આઠ. તો સૌપ્રથમ અહીંયા પંદર લખીએ, અહીંયા પોઈન્ટ છે, અહીંયા પોઈન્ટ છે. એ જ રીતના ઝીરો પોઈન્ટ, જો ઝીરો આ એકમનો અંક એટલે ઝીરો, પાંચની નીચે એકમનો અંક, પછી છસો બત્રીસ. એ જ રીતના તેર પોઈન્ટ ઝીરો આઠ એટલે એક ત્રણ પોઈન્ટ આઠ. હવે શું કરી નાખશું? અહીંયા શૂન્ય મૂકી દઈશું. એ જ રીતના અહીંયા પણ ત્રણ શૂન્ય મૂકી દઈશું અને અહીંયા બે શૂન્ય મૂકી દઈશું. હવે આનો સરવાળો કરી નાખશું એટલે ઝીરો ને બે બે, બે ને ઝીરો બે. એ જ રીતના ઝીરો ને ત્રણ ત્રણ, ત્રણ ને ઝીરો ત્રણ. હવે છ ને આઠ કેટલા થશે? ચૌદ. ચૌદ નો ચોગડો વધ્યા એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, પાંચ ને એક છ, છ ને ત્રણ નવ અને એક ને એક કેટલા થશે? બે. આ દાખલા નંબર બે નો જવાબ. હવે દાખલા નંબર ત્રણ જોઈએ. પેલો પ્રશ્ન આપેલો છે સત્યાવીસ પોઈન્ટ ઝીરો સત્યાવીસ. તો અહીંયા લખી નાખશું સૌપ્રથમ કે સત્યાવીસ પોઈન્ટ ઝીરો સત્યાવીસ પોઈન્ટ ઝીરો ઝીરો છોતેર. એ જ રીતના ઝીરો પોઈન્ટ એટલે એકમનો અંક એકમના અંક નીચે એટલે શૂન્ય પોઈન્ટ પાંચસો ને પંચ સોરી પંચાવન ખાલી છે આપેલા છે. હવે zero point double zero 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 ચાર. હવે જો અહીંયા એક શૂન્ય મૂકી દઈશું, એ જ રીતના અહીંયા બે મૂકી દઈશું. હવે આનો શું કરી નાખશું? સરવાળો. હવે છ ને ચાર કેટલા થશે? દસ, એટલે દસની શૂન્ય વધ્યા એક, સાત ને એક આઠ, આઠ ને પાંચ તેર, તેર નો તગડો વધ્યા એક, પાંચ ને એક કેટલા થશે? છ. પોઈન્ટની નીચે પોઈન્ટ, આ આ સાત એમના એમ, હવે બે પણ એમના એમ. ચાલો હવે દાખલા નંબર ડી જોઈએ. પચીસ પોઈન્ટ પાંસઠ પ્લસ નવ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ પ્લસ ત્રણ પોઈન્ટ સાત આપેલા છે. તો સૌપ્રથમ શું કરીશું? અહીંયા પચીસ એમના એમ લખી નાખશું કે પચીસ પોઈન્ટ પાંસઠ. હવે જો નવ રહ્યા એ એકમનો અંક છે, તો એકમનો અંક અહીંયા નવ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ, એ જ રીતના ત્રણ પોઈન્ટ સાત. હવે પાછળ શૂન્ય મૂકી દેવાના, અહીંયા પણ અહીંયા આ ત્રણેય જગ્યાએ બધી જગ્યાએ મૂકી દેવાના, જેથી કરી તમારે સરવાળો કરવામાં ભૂલ પડે નહીં. ઝીરો ને પાંચ પાંચ એમના એમ, પછી પાંચ આ છ ને સાત તેર, તેરનો તગડો વધ્યા એક, આ પોઈન્ટનો પોઈન્ટ એમના એમ, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનો. પછી છ છ ને નવ પંદર, પંદર ને ત્રણ અઢાર, અઢારનો આંકડો વધ્યા એક, બે ને એક ત્રણ. ચાલો આડત્રીસ પોઈન્ટ ત્રણસો ને પંચાવન. હવે દાખલા નંબર ઈ જોઈએ કે ઝીરો પોઈન્ટ પંચોતેર પ્લસ દસ પોઈન્ટ ચારસો પચીસ પ્લસ બે આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ કે ઝીરો પોઈન્ટ પંચોતેર પછી દસ આપેલા છે, તો એકમના અંકમાં એક, અહીંયા દસ, એટલે દસ પોઈન્ટ ચારસો ને પચીસ. એ જ રીતના બે આપેલા છે, બે એકમનો અંક છે એટલે એકમનો અંક અહીંયા એકમના અંક નીચે મૂકી દેવાનો અને પોઈન્ટ, પોઈન્ટ પછી શૂન્ય મૂકી દેવાના.
એ જ રીતના અહીંયા પણ એક મૂકી દેવાનો અને અહીંયા મૂકી દેવાના અને અહીંયા મૂકી દેવાના, જેથી કરી ભૂલ ન પડે. અને તમારે જો એમ ન કરવું હોય તો એમ નામ રહેવા દેવાના. આ પાંચ એમ નામ, સાત ને પાંચ ને બે સાત, ચાર ને ચાર, સાત ને ચાર અગિયાર, અગિયારનો એકડો વધ્યા એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ એમ ના. હવે એક ને બે એટલે ત્રણ અને આ એક એમ ના, એટલે કેટલો મળી ગયો જવાબ? તેર પોઈન્ટ એકસો ને પંચોતેર. હવે દાખલા નંબર એફ જોઈએ કે બસો એંસી પોઈન્ટ ઓગણસિત્તેર પ્લસ પચીસ પોઈન્ટ બે પ્લસ આડત્રીસ આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા રકમ લખી નાખવાની કે બસો એંસી પોઈન્ટ ઓગણસિત્તેર, હવે પચીસ એમના મૂકી દેવાના, પચીસ પોઈન્ટ બે આપેલા છે, એ જ રીતના આડત્રીસ આપેલા છે. હવે શું કરી નાખવાનું? અહીંયા સરવાળો કરી નાખવાનો. ચાલો હવે અહીંયા શૂન્ય મૂકી દઈશું, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, આ અહીંયા પણ બે શૂન્ય મૂકી દઈશું, અહીંયા શૂન્ય મૂકી દેવાના. ચાલો હવે નવ, અહીંયા છ ને બે આઠ, આ પોઈન્ટ એમ ના. ચાલો આઠ ને પાંચ કેટલા થશે? તેર, તેરનો તગડો વધ્યા એક, નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ નો ચોગડો વધ્યા એક, બે ને એક ત્રણ, એટલે કેટલા મળી ગયા? ત્રણસો તેતાલીસ પોઈન્ટ નેવ્યાસી. હવે બીજો પ્રશ્ન છે કે રસીદે ગણિતની ચોપડી માટે રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પંચોતેર અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાઠ ખર્ચ્યા છે, તો રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. એટલે શું કરવાનું છે? આ રસીદે જે ગણિતની ચોપડી અને વિજ્ઞાનની ચોપડી લીધી છે તો એના માટે કુલ કેટલા પૈસા ખર્ચાણા છે એ આપણે મેળવવાના છે. તો સૌપ્રથમ લખી નાખવાનું કે રસીદે ખર્ચેલ રૂપિયા, એમાં કયા કયા લખેલા છે? એક ગણિતની ચોપડી માટે, તો અહીંયા લખવાનું કે ગણિતની ચોપડી માટે ચોપડી માટે કેટલા લીધા છે? રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. એ જ રીતના વિજ્ઞાનની ચોપડી માટે કેટલા લીધા છે? વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાઠ ખર્ચ્યા છે. તો કુલ કેટલી રકમ ખર્ચાણી હશે? તો શું કરવું પડે? આ બંનેનો સરવાળો કરવો પડે. તો બંનેનો સરવાળો કરવો હોય તો લખી નાખવાનું પાંત્રીસ પોઈન્ટ પંચોતેર પ્લસ બત્રીસ પોઈન્ટ સાઠ. ચાલો હવે સરવાળો કરી નાખીએ. પાંચ ને શૂન્ય પાંચ, છ છ ને સાત કેટલા થશે? તેર, તેરનો તગડો વધ્યા એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ એમ ના, તો પાંચ ને એક છ, છ ને બે આઠ અને ત્રણ ને ત્રણ છ, એટલે કુલ કેટલા ખર્ચા હશે? અડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. તો અહીંયા લખવાનું કે રસીદે ખર્ચેલ રકમ કેટલી છે? અડસઠ પોઈન્ટ રૂપિયા અડસઠ પોઈન્ટ પાંત્રીસ છે. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ કે રાધિકાની માતાએ તેને રૂપિયા દસ પોઈન્ટ પચાસ અને તેના પિતાએ તેને પંદર પોઈન્ટ એંસી આપ્યા છે. તો રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલી કુલ રકમ કેટલી છે? એટલે એના મમ્મીએ કેટલા આપ્યા છે અને એના પિતાએ કેટલા આપ્યા છે એ આપણે મેળવવાની છે. તો લખી નાખવાનું અહીંયા સૌપ્રથમ કે રાધિકાની માતાએ આપેલ રકમ અથવા રૂપિયા આપેલ રકમ આપેલ રકમ કેટલી છે અહીંયા લખી નાખવાનું. તેની માતાએ રૂપિયા દસ પોઈન્ટ પચાસ આપેલા છે. એ જ રીતના હવે શું કરી નાખવાનું? એના પિતાએ આપેલા લખી નાખવાના કે રાધિકાના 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 પિતાએ આપેલ રકમ કેટલા છે? રૂપિયા પંદર પોઈન્ટ એંસી. તો હવે શું કરવું પડે? બંનેનો સરવાળો કરવો પડે. તો અહીંયા લખી નાખવાનું, અહીંયા લખી નાખવાનું તેના માતા પિતાએ આપેલ કુલ રકમ, કુલ રકમ બરાબર કેટલા આપેલા છે અહીંયા લખી નાખવાનું દસ પોઈન્ટ પચાસ પ્લસ પંદર પોઈન્ટ એંસી રૂપિયા. ચાલો હવે બંનેનો શું કરી નાખવાનું? સરવાળો. એટલે અહીંયા હું બાજુમાં કરું છું કે દસ પોઈન્ટ પચાસ પ્લસ કેટલા આપેલા છે? પંદર પોઈન્ટ એંસી. ચાલો બંનેનો સરવાળો કરવાનો. શૂન્ય આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધ્યા એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, પાંચ ને એક છ અને એક ને એક બે, એટલે કુલ કેટલા રૂપિયા આપેલા છે એને? છવ્વીસ પોઈન્ટ ત્રીસ રૂપિયા આપેલા છે. કેટલા આપેલા છે? છવ્વીસ પોઈન્ટ ત્રણ રૂપિયા. તો લખી નાખવાનું રાધિકાને તેના માતા પિતાએ આપેલ કુલ રકમ છવ્વીસ પોઈન્ટ ત્રીસ રૂપિયા છે. ચાલો હવે દાખલા નંબર ચાર જોઈએ કે નસરીએ તેને ત્રણ મીટર અને વીસ સેમી કાપડ તેના શર્ટ માટે અને બે મીટર અને પાંચ સેમી કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું છે. તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. જો આ આગલા દાખલામાં રૂપિયામાં હતો, હવે આમાં શું આપી દીધું છે? મીટર અને સેમીમાં. તો શર્ટ માટે નર્સરીએ કેટલું કાપડ ખરીદેલું છે અહીંયા લખેલું છે કે ત્રણ મીટર અને વીસ સેમી. તો અહીંયા લખી નાખવાનું કે નસરીએ ખરીદેલ કાપડ, એમાં શર્ટ માટે કેટલું છે? ત્રણ મીટર. અને અહીં લખવાનું શર્ટ માટે, શર્ટ માટે કેટલું આપેલું છે? શર્ટ માટે ત્રણ મીટર વીસ સેમી, આટલું શર્ટ માટે આપેલું છે. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અને મીટરમાં ફેરવી નાખવાનું, જેથી કરી તમારા સરવાળામાં ભૂલ પડે નહીં. અહીંયા સાઈડમાં કરાવું છું કે સો સેમી હોય, સો સેમી હોય તો કેટલા મીટર થાય? એક મીટર. તો એ જ રીતના અહીંયા એક સેમી એ કેટલું થશે? એકના છેદમાં સો મીટર. હા, આટલી તમને ખ્યાલ હોવો જોઈએ. તો હવે શું કરવાનું છે? અહીંયા વીસ સેમી આપેલા છે, તો વીસને કેટલા વડે ભાંગવા પડશે? સો વડે. તો સો વડે ભાંગશો એટલે આ શૂન્ય શૂન્ય જશે. હવે જો પોઈન્ટ અહીંયા છે અને છેદમાં દસ છે, તો એક પોઈન્ટ આ બાજુ આવશે એટલે કેટલા થઈ જશે? ઝીરો પોઈન્ટ બે થઈ જશે. ઝીરો પોઈન્ટ બે થશે તો એ આમાં ઉમેરી દેવાના, એટલે ઝીરો પોઈન્ટ બે થશે. તો ત્રણમાં ઉમેરી દઈએ તો ત્રણ અહીંયા, આ એકમનો અંક, આ ઝીરો એકમનો અંક, આ દશક, આ દશાંશનો અંક. તો અહીંયા સરવાળો કરશો તો શું થશે? બંનેનો ઝીરો ને બે, બે પોઈન્ટ નીચે પોઈન્ટ એટલે ત્રણ, એટલે ત્રણ પોઈન્ટ બે. તો અહીંયા ડાયરેક્ટ લખી નાખું છું કે ત્રણ પોઈન્ટ બે મીટર. ચાલો, હવે શર્ટ માટે મળી ગયું. હવે કયું મેળવવાનું છે? બે મીટર ને પાંચ સેમી કાપડ છે એ પેન્ટ માટે. તો અહીંયા લખવાનું કે પેન્ટ માટે, પેન્ટ માટે જે ખરીદેલું કાપડ છે એ કેટલું છે? બે મીટર અને પાંચ સેમી. બે મીટર પાંચ સેમી. તો સૌપ્રથમ આને શું કરવાનું? પાંચને સેમીમાં ફેરવી નાખવાના. પાંચને સેમીમાં ફેરવશો એટલે સો વડે ભાંગવાના. સો વડે ભાંગશો એટલે અહીંયા પોઈન્ટ છે એક, આ બે, એટલે અહીંયા ઝીરો પોઈન્ટ, અહીંયા લખવાનું કે ઝીરો પોઈન્ટ પાંચ. હવે બંનેનો સરવાળો કરવો હોય તો શું કરવાનું? અહીંયા બે એકમના અંક ઉપર બે, આ બે એમનામ રહેશે ડાયરેક્ટ અને પાછળનો અંક એમનામ રહેશે. તો અહીંયા લખી નાખવાનું કે બે પોઈન્ટ ઝીરો પાંચ મીટર. આ ભૂસી નાખું છું. હવે હવે શું કરવાનું છે? આ બંનેનો સરવાળો. એટલે અહીંયા શું એને કીધું છે આપણને મેળવવાનું કે તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ. તો કાપડની કુલ લંબાઈ કઈ થશે? પેન્ટ અને શર્ટની. તો અહીંયા લખી નાખવાનું કે કાપડની કુલ લંબાઈ, કુલ લંબાઈ કઈ થશે? પેન્ટની લંબાઈ અને શર્ટની લંબાઈ, અથવા પેન્ટનું કાપડ અને શર્ટનું. તો કેટલું આપેલું છે? શર્ટનું ત્રણ પોઈન્ટ બે મીટર પ્લસ પેન્ટનું બે પોઈન્ટ ઝીરો પાંચ મીટર. હવે બંનેનો સરવાળો કરી નાખ્યો. સરવાળો કરશો, અહીંયા હું બાજુમાં સરવાળો કરું છું ત્રણ પોઈન્ટ બે અને બીજું કેટલું છે? બે પોઈન્ટ ઝીરો પાંચ. હવે જો સરવાળો કરશો તો કેટલા થશે? અહીંયા અહીંયા શૂન્ય મૂકી દેવાનું, અહીંયા પાંચ, બે ને શૂન્ય બે, આ પોઈન્ટ ત્રણ ને બે પાંચ, એટલે કેટલું મળી જશે? પાંચ પોઈન્ટ પચીસ મીટર. અહીંયા લખી નાખવાનું કે પાંચ પોઈન્ટ પચીસ મીટર. તો તેને જે કાપડ ખરીદ્યું હતું એની લંબાઈ કુલ કેટલી થઈ ગઈ? તો કાપડની કુલ લંબાઈ કેટલી મળી ગઈ? પાંચ પોઈન્ટ પચીસ મીટર.
ચાલો દાખલા નંબર પાંચ જોઈએ કે નરેશ બે કિલોમીટર બે કિલોમીટર ને પાંત્રીસ મીટર સવારે અને એક કિલોમીટર ને સાત મીટર સાંજે ચાલ્યો, તો નરેશે કુલ કેટલું અંતર કાપ્યું? તો સૌપ્રથમ તો તમને અહીંયા ખબર હોવી જોઈએ કે હજાર મીટર બરાબર કેટલું થાય? એક કિલોમીટર. તો આગલા સ્વાધ્યાયમાં આપણે શીખી ગયા છીએ તો કઈ રીતના મીટરમાંથી કિલોમીટરમાં ફેરવવાનું. તો કિલોમીટરમાં ફેરવવું હોય તો શું કરવાનું? હજાર વડે ભાંગી નાખવાનું. હજાર વડે ભાંગશો એટલે કિલોમીટરમાં મળી જશે. ચાલો હવે જે સવારે જો નરેશ, પેલા અહીંયા લખી નાખીએ કે નરેશે કાપેલ અંતર, નરેશે કાપેલ અંતર. હવે સવારે કેટલું આવ્યો છે અહીંયા લખી નાખું છું કે સવારે સવારે કેટલું આવ્યો છે? બે કિલોમીટર અને પાંત્રીસ મીટર. તો જો આ બે કિલોમીટર છે એ તો કિલોમીટરમાં જ છે, પણ અહીંયા પાંત્રીસ મીટર છે એ મીટરમાં છે, તો એને શેમાં ફેરવવા પડશે? કિલોમીટરમાં. તો પાંત્રીસ ને હજાર વડે શું કરી નાખવાનું? ભાંગી નાખવાનું. તો હજાર વડે ભાંગશો તો અહીંયા કેટલા અંક ખસવા પડશે ડાબી બાજુ? ત્રણ અંક. તો અહીંયા એક છે, એક, બે અને અહીંયા ત્રણ, એટલે શું મૂકી દેવાનું? ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ. તો અહીંયા લખવાનું બે કિમી પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ કિમી. હવે આ બંનેનો સરવાળો કરી નાખવાનો. સરવાળો કરશો એટલે આ એકમના અંકે કેટલો ફેર પડશે? બે આવશે. તો આગલા દાખલા મેં સરવાળા શીખવાડ્યા છે. હવે બે પોઈન્ટ ઝીરો પાંત્રીસ કિલોમીટર. ચાલો આ સવારનું મળી ગયું. હવે ક્યાંનું મેળવવાનું છે? સાંજનું. સાંજે કેટલું આવ્યો છે અહીંયા લખી નાખું છું. સાંજે સાંજે ચાલ્યો હોય એ કેટલું છે? એક કિલોમીટર, એક કિલોમીટર ને સાત મીટર. સૌપ્રથમ શું કરી નાખવાનું? આ મીટરમાં છે એને કિલોમીટરમાં ફેરવશું. તો કિલોમીટરમાં ફેરવવા માટે શું કરવું પડે? હજાર વડે ભાંગવું પડે. તો અહીં બાજુમાં કરું છું, અહીંયા હજાર વડે ભાંગશું એટલે ત્રણ અંક ડાબી બાજુ આવવું પડશે. તો અહીંયા એક, બે અને ત્રણ, એટલે આ બંને જગ્યાએ ઝીરો અને અહીંયા પોઈન્ટ મૂકી દેવાનું. શું કરશું? Plus zero point zero zero સાત. હવે શું કરી નાખવાનું છે? આનો સરવાળો. સરવાળો કરશે એટલે કેટલો મળશે? એક પોઈન્ટ ઝીરો ઝીરો સાત. હવે જો અહીંયા ખાલી મૂકશું એટલે આ શું થઈ જશે? અહીંયા એક આવશે ને બાકીની સંખ્યા એમના એમ આવશે, કારણ કે અહીંયા એક પછી પોઈન્ટ મૂકશો એટલે સરવાળો કરશો એટલે આ મળી જશે. આ શેમાં મળ્યો? કિલોમીટરમાં. હવે શું કરવાનું છે? આપણે કુલ અંતર મેળવવાનું છે. તો કુલ અંતર મેળવવા માટે આપણે શું કરવું પડશે? જે સવારે ચાલ્યો છે અને સાંજે ચાલ્યો છે એ બંનેનો સરવાળો કરવો પડશે. તો નરેશે કાપેલ કુલ કુલ અંતર બરાબર બરાબર અહીંયા અંતર અહીંયા લખું છું, કેટલું છે? પેલો સવારે બે પોઈન્ટ ઝીરો પાંત્રીસ કિલોમીટર અને બીજું કેટલું છે સાંજનું? એક પોઈન્ટ ઝીરો ઝીરો સાત કિલોમીટર. હવે શું કરી નાખવાનું? બંનેનો સરવાળો, બંનેનો સરવાળો ચાલો અહીંયા બાજુમાં કરી નાખીએ છીએ. ચાલો બે પોઈન્ટ ઝીરો પાંત્રીસ પ્લસ એક પોઈન્ટ ઝીરો ઝીરો સાત, પાંચ ને સાત બાર, બારનો બગડો વધે એક, ત્રણ ને એક ચાર, અહીંયા ઝીરો, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, એટલે બે ને એક ત્રણ, એટલે કેટલું ચાલ્યો હશે? ત્રણ પોઈન્ટ ઝીરો બેતાલીસ કિલોમીટર આટલું નરેશ ચાલ્યો હશે. ચાલો દાખલા નંબર છ જોઈએ કે સુનીતાએ તેની શાળા સુધી પહોંચવા માટે પંદર પંદર કિલોમીટર અને બસો અડસઠ મીટર બસ દ્વારા અને સાત કિલોમીટર અને સાત મીટર કાર દ્વારા અને પાંચસો મીટર ચાલીને મુસાફરી કરી, તો તેની શાળા તેના ઘરથી કુલ કેટલી દૂર હશે? તો ચાલો સૌપ્રથમ લખી નાખીએ કે સુનીતાએ ત્રણ વસ્તુનો સહારો લીધો છે, એક બસનો, બીજો કારનો અને ચાલીને, એટલે ત્રણ રીતે ગઈ છે. તો અહીંયા લખવાનું સૌપ્રથમ બસ દ્વારા, બસ દ્વારા કેટલું એને અંતર કાપેલું છે? બસ દ્વારા છે પંદર કિલોમીટર અને બસો અડસઠ મીટર, બસો અડસઠ મીટર. એટલે હવે ડાયરેક્ટ સરવાળો કરી નાખશું. જો અહીંયા બસો અડસઠ મીટર આપેલા છે, એને હજાર વડે ભાંગશું તો શું કરવું? ત્રણ અંક ડાબી બાજુ ખસવા પડશે. તો અહીંયા પોઈન્ટ છે એક, બે અને અહીંયા ત્રણ, એટલે ઝીરો પોઈન્ટ, એટલે ડાયરેક્ટ અહીંયા સરવાળો કરી નાખું છું કે પંદર પોઈન્ટ પંદર પોઈન્ટ બસો અડસઠ કિમી. ચાલો હવે બીજું કાર દ્વારા કેટલું કાપેલું છે અહીંયા લખું છું. હવે કાર દ્વારા કાર દ્વારા કેટલું કાપેલું છે? સાત કિલોમીટર, સાત કિલોમીટર અને સાત મીટર. ચાલો હવે શું કરી નાખશું? આ સાત મીટર છે એને કિલોમીટરમાં ફેરવશું, એટલે સાતને હજાર વડે ભાંગી નાખશું. તો હજાર વડે ભાંગશું એટલે ત્રણ અંક ડાબી બાજુ ખસવા પડશે, એટલે એક અહીંયા છે, એક, બે અને ત્રણ, એટલે આ ઝીરો મૂકી દેવાના અહીંયા પોઈન્ટ, એટલે સાતનો આ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત સાથે સરવાળો કરશો એટલે કેટલો મળી જશે? સાત પોઈન્ટ ઝીરો ઝીરો સાત કિલોમીટર. ચાલો હવે આ શું મળી ગયું? કાર દ્વારા. હવે જે ચાલીને ગયો છે એ અંતર આપણે મેળવવાનું બાકી છે હજુ. તો ચાલીને ચાલીને કેટલું ચાલ્યો તો પાંચસો મીટર. તો પાંચસો મીટર છે એને કિલોમીટરમાં ફેરવવા માટે શું કરવું પડે? હજાર વડે ભાંગવા પડશે. તો હજાર વડે ભાંગશું, પાંચસો ને હજાર વડે ભાંગશું તો શું થશે? શૂન્ય શૂન્ય ઉડી જશે, આ શૂન્ય શૂન્ય ઉડી જશે. હવે શું વધ્યું છે? પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, એટલે એક પોઈન્ટ ડાબી બાજુ ખસી જવાનું, એટલે એક પોઈન્ટ ખસ્યો એટલે ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર થશે. હવે શું કરી નાખવાનું છે? એને તેની શાળાએથી તેનું ઘર કેટલું દૂર છે? તો ત્રણેયનો સરવાળો, તેની શાળાએથી તેનું ઘર. હવે શું કરી નાખવાનો? ત્રણેયનો સરવાળો. ત્રણેયનો સરવાળો એટલે અહીંયા લખું છું કે પંદર પોઈન્ટ બસો અડસઠ કિમી એટલે કિલોમીટર અને પ્લસ સાત પોઈન્ટ ઝીરો ઝીરો સાત કિલોમીટર પ્લસ કેટલું છે? ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર. ચાલો હવે ત્રણેયનો સરવાળો, ત્રણેયનો સરવાળો અહીંયા કરું છું નીચે કે પંદર પોઈન્ટ બસો અડસઠ, હવે સાત પોઈન્ટ ઝીરો ઝીરો સાત, એ જ રીતના ઝીરો પોઈન્ટ પાંચ. ચાલો હવે ન મૂકો તોય ચાલે, આવડી જાય એટલે પછી શૂન્ય ન મૂકો તો ચાલશે. આઠ ને સાત પંદર નો પાંચડો વધે એક, છ ને એક સાત, બે ને પાંચ સાત, આ પોઈન્ટ એમના સાત ને પાંચ બાર નો બગડો વધે એક એટલે બે, એટલે કુલ કેટલું થયું? બાવીસ પોઈન્ટ સાતસો ને પંચોતેર કિલોમીટર. ચાલો આટલું અંતર કાપ્યું છે એને. તો એનું કહી શકાય કે તેની શાળાએથી તેનું ઘર કેટલું દૂર હશે? બાવીસ પોઈન્ટ સાતસો પંચોતેર કિલોમીટર હશે દૂર. ચાલો દાખલા નંબર સાત જોઈએ કે રવિએ પાંચ કિલોગ્રામ અને ચારસો ગ્રામ ચોખા અને બે કિલોગ્રામ અને વીસ ગ્રામ ખાંડ અને દસ કિલોગ્રામ અને આઠસો પચાસ ગ્રામ લોટ ખરીદ્યો છે, તો રવિએ ખરીદેલ વસ્તુઓનું વજન શોધો. એટલે કુલ જે આપણે આ વજન છે એ મેળવવાનું છે. સૌપ્રથમ શેનું મેળવી નાખશું? ચોખાનું. તો ચોખાનું કેટલું છે? ચોખાનું વજન પાંચ કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ અને ચારસો ગ્રામ. આ જે ચારસો ગ્રામ છે એને શેમાં ફેરવી નાખવાના? કિલોગ્રામમાં. કિલોગ્રામમાં ફેરવવું હોય તો કેટલા વડે ભાંગવાના? હજાર વડે. મેં શીખવાડ્યું હતું કે એક હજાર ગ્રામ થાય ત્યારે એક કિલો થાય, એક કિલોગ્રામ થાય. ચાલો તો શું કરવાનું? આને કેટલા વડે ભાંગી નાખવાના? હજાર વડે. તો ચારસો ને હજાર વડે ભાંગશો તો અહીંયા લખું છું હજાર વડે ભાંગશો એટલે બે શૂન્ય ઉડી જશે. તો હવે ચારના છેદમાં દસ વધ્યા છે. ચારના છેદમાં દસ એટલે આને કઈ રીતના લખી શકાય? એક પોઈન્ટ ડાબી બાજુ, એટલે અહીંયાથી અહીંયા આવે એટલે ઝીરો પોઈન્ટ ચાર. તો અહીંયા ડાયરેક્ટ લખી નાખું છું કે પાંચ પોઈન્ટ ઝીરો, પાંચ પોઈન્ટ ઝીરો નહીં, પાંચ પોઈન્ટ ચાર કિલોગ્રામ.
ન આવડે તો આ રીતના સરવાળો કરી નાખવાનો. પછી પાંચનો અને ઝીરો પોઈન્ટ ચારનો અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને પાંચ અને આ પોઈન્ટ ચાર એમના. ચાલો, આ રીતના કરી નાખવાનો સરવાળો. હવે શું કરવાનું? ચોખાનું મળી ગયું. હવે શેનું મેળવવાનું છે? ખાંડનું. તો ખાંડનું લખી નાખવાનું કે ખાંડનું ખાંડનું વજન બરાબર, ખાંડનું વજન કેટલું આપેલું છે? બે કિલોગ્રામ, બે કિલોગ્રામ અને વીસ ગ્રામ. તો આ વીસ ગ્રામને શેમાં ફેરવી નાખવાના? કિલોગ્રામમાં. કિલોગ્રામમાં ફેરવા માટે કેટલા વડે ભાંગવાનું? હજાર વડે. હજાર વડે ભાંગશું તો અહીંયા લખી નાખવાનું, ડાયરેક્ટ આવડે તો લખી નાખવાનું કે આ મીંડું. હવે બે પોઈન્ટ ખસશું એટલે એક, એક અને બે, એટલે અહીંયા ઝીરો મૂકી દેવાનું, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો બે કિલોગ્રામ થાય. એટલે બે કિલોગ્રામ અને ડાયરેક્ટ સરવાળો કરી નાખો તોય કરી નાખવાનો. બેનો સરવાળો કરશો એટલે આ બે એમના, આ બે કિલોગ્રામ. હવે પોઈન્ટ નીચે શૂન્ય મૂકી દેવાનો, સરવાળો કરશો એટલે બે ના બે, અહીંયા ઝીરો અને બે, આ પોઈન્ટને પોઈન્ટ, પોઈન્ટ નીચે મૂકી દેવાનો. તો ડાયરેક્ટ લખી નાખવાનું બે પોઈન્ટ ઝીરો બે કિલોગ્રામ. આ શું થયું? ખાંડનું વજન. જો તમારે આ કિલોગ્રામમાં ન ફેરવવું હોય તો ગ્રામમાં ફેરવીને પણ તમે કરી શકો છો. ગ્રામમાં ફેરવવા માટે શું કરવાનું? હજાર વડે ગુણી નાખવાનું. હવે શું આપેલું છે? લોટ આપેલો છે. લોટ આપેલો છે તો શું કરી નાખવાનું? લોટનું વજન. લોટનું વજન કેટલું આપેલું છે? લોટનું વજન દસ કિલોગ્રામ, દસ કિલોગ્રામ અને આઠસો પચાસ ગ્રામ. તો આઠસો પચાસ ગ્રામને શેમાં ફેરવી નાખવાનું? આઠસો પચાસ ગ્રામને કિલોગ્રામમાં. આઠસો પચાસને કિલોગ્રામમાં ફેરવવા માટે કેટલા વડે ભાંગવાનું? હજાર વડે. હજાર વડે ભાંગશું તો શું થશે? અહીંયા પોઈન્ટ પોઈન્ટ ઉડી જશે. હવે બે પોઈન્ટ વધ્યા, અથવા ડાયરેક્ટ શૂન્ય ન ઉડાડવું હોય તો પણ તમે કરી શકો. જો અહીંયાથી એક, બે અને ત્રણ, એટલે અહીંયા પોઈન્ટ આવે એટલે ઝીરો પોઈન્ટ આઠસો પચાસ, આ રીતના પણ તમે લખી શકો કિલોગ્રામ. એટલે હવે દસનો સરવાળો કરશો, એટલે આ દસનો સરવાળો કરશો તો શું થશે? આનો આ જ કિંમત થશે, આગળ મૂકી દેવાનું. એટલે આ દસ પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ, કારણ કે ઝીરો નો ઝીરો, પાંચનો પાંચ, આઠનો આઠ અને પોઈન્ટ નીચે પોઈન્ટ ઝીરો અને એક, એટલે કેટલું થઈ જાય? દસ પોઈન્ટ આઠસો ને પચાસ કિલોગ્રામ કિલોગ્રામ. હવે શું કરી નાખવાનું? ત્રણેયનો સરવાળો કરી નાખવાનો, કારણ કે આપણે વસ્તુનું કુલ વજન મેળવવું છે ને, એટલા માટે શું કરી નાખવાનું? સરવાળો કરી નાખવાનો. તો અહીંયા લખી નાખવાનું કે રવિએ ખરીદેલી વસ્તુઓનો કુલ વજન, કુલ વજન બરાબર લખી નાખવાનું. કયો કયો? પાંચ, પાંચ પોઈન્ટ ચાર કિલોગ્રામ, પ્લસ બીજો કયો આપેલો છે? બે પોઈન્ટ ઝીરો બે કિલોગ્રામ અને ત્રીજો પ્લસ અહીંયા મૂકી દઉં છું દસ પોઈન્ટ આઠસો ને પચાસ કિલોગ્રામ, આઠસો ને પચાસ કિલોગ્રામ. ચાલો, હવે શું કરી નાખવાનું? બધાનો સરવાળો. બધાનો સરવાળો અહીંયા નીચે કરું છું કે દસ પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ, પછી પાંચ પોઈન્ટ ચાર ગ્રામ, પછી બે પોઈન્ટ ઝીરો બે ગ્રામ. ચાલો, હવે શું કરી નાખવાનો? સરવાળો. સરવાળો કરશો એટલે કેટલા મળશે? અહીંયા ઝીરો, પાંચ ને બે સાત, આઠ ને ચાર બાર, નવ બગડે વધે એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, પાંચ ને એક છ, છ ને બે આઠ અને આ એક એમ. તો કેટલા મળી જાય છે કુલ વજન? અઢાર પોઈન્ટ બસો ને સિત્તેર. તો લખી નાખવાનું કે શું કે રવિએ ખરીદેલ વસ્તુનો કુલ વજન કેટલો છે? અઢાર પોઈન્ટ બસો સિત્તેર કિલોગ્રામ. અહીંયા લખી નાખવાનું કિલોગ્રામ.